સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થયા છે, જ્યાં સાસણ ગીરમાં આવેલા હિરણ એક ડેમમાં આજે પાણી છોડવામાં આવશે. આ ડેમમાંથી પાણી છોડવામાં આવશે. સાસણ ગીરમાં આવેલા હિરણ એક ડેમમાંથી છોડાશે પાણી. ઘર વપરાશ માટે હિરણ એક ડેમમાંથી સાંજે પાંચ વાગ્યે પાણી છોડવામાં આવશે. ડેમમાંથી પાણી છોડવાના નિર્ણયથી કાંઠા વિસ્તારને ખાસ એલર્ટ કરવામાં આવ્યા છે. સાસણ, ભાલછેલ, કમલેશ્વરનેશ ગામને પણ એલર્ટ કરાયા છે. આ સાથે દાજિયાનેશ, ચિત્રાવાડ, ચિત્રોડ ગામને પણ એલર્ટ કરાયા. ગીદડિયા, ખીરધાર, બોરવાવ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. આ કાંઠા વિસ્તારના ગામડાઓ છે જેમને એલર્ટ કરાયા છે. આ સાથે રમરેચી, સાંગોદરા, ઘૂસિયા, તાલાલા સહિતના ગામને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હિરણ એક ડેમમાંથી આજે પાણી છોડાવવા છોડવામાં આવશે, ત્યારે ઘર વપરાશ માટે હિરણ એક ડેમમાંથી સાંજે પાંચ વાગ્યે પાણી છોડાશે. ડેમમાંથી પાણી છોડવાનો આ નિર્ણય લેવામાં આવ્યો, ત્યારબાદ કાંઠા વિસ્તારને અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે તેમને સાવચેત રહેવાની અને સુરક્ષિત સલામત સ્થળે ખસી જવાની પણ સૂચના આપવામાં આવી છે.